સમાજના તમામ ઘડવૈયાઓને અને આંતરમાળખાકીય સુવિધાઓ ઊભી કરનારા તમામ તજજ્ઞો, કારીગરો, તમામને વિશ્વકર્મા જયંતિની ખૂબ ખૂબ શુભકામના. એની સાથે સાથે આજે વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિન નિમિત્તે જ્યારે અનેકવિધ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે સૌ પ્રથમ તો આપના માધ્યમથી તેઓને vadodara વતી ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે મહાત્મા ગાંધીજીનું એમના આદર્શ વિચારોનું જો કંઈક સાર હોય તો તે સ્વચ્છતા હતો. 1942ની ગોલમેજ પરિષદમાં જ્યારે ગાંધીજીએ એવું કહ્યું કે અમે રામ રાજ્ય લાવીશું, તે રામ રાજ્યનું પહેલું પગથિયું એ સ્વચ્છતા હતું. આપણા પરમ સદભાગ્યે ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે દેશના વડાપ્રધાન થયા ત્યારે સૌથી પહેલા એમને જો કોઈ એક વિષયને હાથ લગાવ્યો હશે અથવા જે વિષય હાથમાં લીધો છે તે સ્વચ્છ ભારત મિશન. મને એવું લાગે છે કે સ્વચ્છ ભારત મિશનની જ્યારે 11 વર્ષની ઉજવણી કરી રહ્યા છે ત્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આજેથી એટલે 17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની સાથે સાથે સ્વચ્છતા હી સેવા પખવાડિયાની જ્યારે શરૂઆત થઈ છે, ગુજરાત રાજ્યની 17 મહાનગરપાલિકા અને 151 નગરપાલિકાઓમાં સ્વચ્છતાના મિશનને ચરિતાર્થ કરવા માટે થઈને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ સંગઠનના પ્રતિનિધિઓ અને સાથે સાથે તમામ એનજીઓ જ્યારે સ્વચ્છતાને એક મિશન બનાવીને પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આવો આપણે બધા જ સ્વચ્છતાના મિશનમાં જોડાઈએ અને વિકસિત ભારતના સંકલ્પમાં સૌથી મોટું જો કંઈક કામ હશે સ્વચ્છતા છે, તેને આપણે બધા સાથે રહી ઉજવીએ.